કોઈપણ સ્કૂલમાં પેપર મોડું પહોંચ્યું છે એ હકીકત સત્ય નથી. બે સ્કૂલમાં પેપર ઓછા ગયા છે માહિતી મારા પાસે હાંસી છે, પણ અડધો જ કલાકમાં એ પેપરો સમયસર પહોંચી ગયા છે. સ્કૂલનો સમય સવારે 8થી 10નો પરીક્ષાનો હોય છે. 7:30 વાગે આચાર્યશ્રીએ પોતાનું જે પેપર સીલ મારેલું હોય એ પેપર ખોલતા એમને ખબર પડી કે એમાં થોડાક નંગ પેપર ઓછા છે. દરેક ઝોનમાં એક કંટ્રોલ રૂમ સવારની પોરમાં ખોલવામાં આવે છે. ત્યાં રિઝર્વ એક બોક્સ હોય છે જેમાં પેપરો હોય છે. એ કંટ્રોલ રૂમને જાણ કરી નિરીક્ષક તાત્કાલિક પહોંચીને જે સ્કૂલમાં પેપર ઓછા હતા એ તાત્કાલિક પહોંચીને સવારે 8 વાગે પેપરો દરેક ક્લાસીસમાં મળી ગયા છે અને વિદ્યાર્થીઓએ શાંતિથી પરીક્ષા આપી છે. પણ આ ભૂલ કેમ થઈ એની તરત જ મેં તપાસના આદેશ આપી દીધા છે. હવે ફરી ભૂલ ના થાય અને બાકીના જે પેપરો છે એ શાળાના આચાર્યને જાણ કરી છે કે તમે તમારા પેપરો જે છે એમાં કોઈ નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય કે ઓછા વધતા હોય તો તાત્કાલિક કંટ્રોલ રૂમમાં જાણ કરે. અને દરેક અધિકારીને જણાવ્યું છે કે તમે કેટલા નંગ પેપર મોકલ્યા છે, સંખ્યા પ્રમાણે મોકલ્યા છે કે નહીં મોકલ્યા, એ તાત્કાલિક રિપોર્ટ મને સાંજ સુધીમાં આપી દો એવો અમે આદેશ આપી દીધા છે.
તો તપાસ કમિટી બનાવવામાં આવશે?
તપાસ કમિટીમાં જ્યારથી પેપરોની સપ્લાય થાય છે ત્યારથી એક કમિટી બનાવેલી જ હોય છે. શાળા નિરીક્ષક હોય છે, મુખ્ય શિક્ષક હોય છે, શાળાના આચાર્ય બી હોય છે, શાસન અધિકારી પણ હોય છે. એટલે આ પેપરોની પટાવાળા બી અંદર હોય છે, જે પેપરો સીલ કરીને શાળા કક્ષાએ પહોંચાડતા હોય છે. આ તમામ પ્રકારની કમિટી બનેલી હોય છે. એકથી બે શાળામાં આટલી 121 મારી શાળાઓ આવેલી છે, તમામ શાળામાં શાંતિપૂર્ણ પરીક્ષાનો પ્રારંભ થઈ ગયેલો છે. એકથી બે શાળામાં આ રીતે પેપરો ઓછા પહોંચ્યા છે, ખરેખર દુઃખદ ઘટના છે. અમે આ બેદરકારી કેમ થઈ છે તપાસના અમે આદેશ આપી દીધા છે. સાંજ સુધી અમને રિપોર્ટ આપશે અને ફરીથી આવી ના થાય એની કાળજી લેવાનું મેં સૂચન કરેલું છે.
જો આમાં કોઈની ભૂલ જણાશે તો તેની વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી?
કોઈપણ વ્યક્તિની ભૂલ જણાશે, પેપરો કેમ ઓછા છે, કોઈ માનવીય ભૂલ થઈ છે કે કોઈ જાણી જોઈને કારણસર આ ભૂલ થઈ છે, તો એની પર શિક્ષાત્મક 100% પગલાં લેવામાં આવશે.